વાઘોડિયા તાલુકાના પીપરિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ દ્વારા ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ ટાઈપ એક જ્યુવેનાઇલ ડાયાબિટીસ ક્લિનિક સ્વીટ ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો. અગિયાર જાન્યુઆરી ઓગણીસો બાવીસના રોજ વિશ્વમાં સૌપ્રથમ વખત અમેરિકા ખાતે ઇન્સ્યુલિન શોધી તેની અસરકારકતા એક બાળક પર અજમાવવામાં આવી હતી. આ ક્લિનિકમાં દર શુક્રવારે ટાઈપ એક ડાયાબિટીસ ધરાવતા બાળકોની તમામ તપાસ, નિદાન અને સારવાર સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે, જેમાં ઇન્સ્યુલિન પણ નિઃશુલ્ક કરવામાં આવશે. આ ખાસ અવસરે સીડીએચઓ છોટાઉદેપુર અને આરબીએસકે ટીમના ડોક્ટર્સે હાજરી આપી હતી. ધીરજ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દિનેશ ચૌહાણ અને પીડિયાટ્રિક એચઓડી ડોક્ટર મનીષ રાસાણિયાએ આ ક્લિનિકનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રજાતિ માટે મહત્વના આ ક્લિનિકની સ્થાપના ટાઈપ એક ડાયાબિટીસ ધરાવતા બાળકો માટે આવશ્યક અને ઉપલબ્ધ સારવાર સુનિશ્ચિત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. રિપોર્ટર મોલિન વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.